ગાઈસ, જુનાગઢ હોય અને વાંદરા જોવા ન મળે એવું કોઈ દી બને? આ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. Welcome back to my my new episode guys. તો અત્યારે અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ જુનાગઢ. ચાલો સાથે મળીને બ્લોગને એન્જોય કરીએ. ગાઈસ, મહાદેવ અમને મળવા આવ્યા લાગે છે. મહાદેવ અમને મળવા આવ્યા લાગે. શું કેવું રાહુલ મામા? ગાઈસ, જુનાગઢ હોય અને વાંદરા જોવા ન મળે એવું કોઈ દી બને? આ ગાઈસ, માની સેવા સૌથી પહેલા, મા બાપ સિવાય મોટું આ દુનિયામાં કાંઈ નથી ગાઈસ. ગાઈસ, જુઓ, અહીંયા બધા ફોટોશૂટ કરે છે. આપણા ગિરનારી બાપુ છે એ, જો એકથી વધારે છે. એને ગાઈસ, હવે અત્યારે અમે લોકો હવે ગિરનાર ચડવાના છીએ. હવે જોઈએ સામે છે, હવે સ્ટાર્ટ કરીએ છીએ ગિરનાર. હવે સામે દરવાજો છે, હવે એનાથી સીધા સ્ટાર્ટ કરવાના છે ગિરનાર ચડવાનો. મારો પહેલો એક્સપિરિયન્સ છે, હું પહેલી વખત ગિરનાર ચડું છું. બાકી મેં પરિક્રમા મેં બે વખત કરી લીધેલી છે. હવે હું ફર્સ્ટ ટાઈમ ગિરનાર, કારણ કે હું એક એક પણ વાર હું ચડ્યો નથી ગિરનાર. હવે ફર્સ્ટ ટાઈમ હું ગિરનાર ચડું છું. જોઈએ શું શું થાય છે અને હું પણ મારો એક્સપિરિયન્સ તમને લોકોને શેર કરવાનો છું. તો ફાઇનલી ગાઈસ, સામે દ્વાર છે, ના આપણે પહોંચવાનું નથી, સીધું આપણે સ્ટાર્ટ થવાનું છે. તો આપણે તમે જો સામે ગિરનાર છે, એ આપણે ચડવાનો છે આખો. રોપવે તો રોપવેમાં આપણે નથી બેસવાનું, પણ આપણે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે. ફાઇનલી ગાઈસ, અહીંયા બહુ ભીડ છે, તમે જોઈ શકો છો. અહીંયા પૂરેપૂરું પોલીસનું કડક નિયમનું પાલન પણ થાય છે, બધું ચેકિંગ પણ થાય છે, તમે જુઓ. ચાલો, ફાઇનલી અમે લોકો ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ચાલો સ્ટાર્ટ કરીએ છીએ અહીંયાથી. જુઓ,
જો ચડી છે.
અહીંથી સ્ટાર્ટ થાય છે હવે. ચાલો, હવે છ કલાક સુધી હવે અંદર ગારામાં હે ને. ચાલો ગાઈઝ, આપણો તમને મારો એક્સપિરિયન્સ તમને શેર કરું છું. જોઈએ, હું સાત વર્ષ પછી અહીંયા આવ્યો છું, કારણ કે પરિક્રમા મેં ઓલરેડી કરી લીધેલી હતી. હવે મારે ગિરનાર ચડવાનો મારે બાકી હતો. ફાઇનલી અમે લોકોએ શરૂ કરી દીધું છે. હવે છ કલાક સુધી કન્ટિન્યુ હવે અમારા લોકોને અહીંયા રહેવાનું. છ કલાકની અંદર અમારે કમ્પ્લીટ કરી નાખવાનું છે બધી જ વસ્તુ. તો ચાલો, બ્લોગ છેલ્લે સુધી જોજો ને બ્લોગમાં તમે નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. ગાઈઝ, મામા એવું કહે છે કે આઠ કલાક લાગશે. કે મામા આઠ કલાક એટલે છ કલાકમાં ટાર્ગેટ નથી રાખો કે આપણે પૂરું કરી નાખીએ છ કલાકની અંદર? શું કેવું છે તમારું?
ધીરે ધીરે ચડવાનું.
ધીરે ધીરે ચડવું છે? કાંઈ નહીં, હાલો આપણે ધીરે ધીરે ચડશું, પણ મિનિમમ આપણે જેમ થાય ને આપણે છ કલાકની અંદર આપણે બધું કમ્પ્લીટ કરી જ નાખવાનું છે. તો ચાલો જોઈએ થાય કે નથી થતું.
અંબાજી એ પહોંચશું છ કલાક.
સાડા નવ વાગે સ્ટાર્ટ કરેલું છે, તમે જોઈ શકો છો સાડા નવ જેવું થયું છે. તો ચાલો જોઈએ, ત્રણ વાગે બહાર આવવાનું છે. ચાલો, આપણો ટાર્ગેટ એ છે, ત્રણ વાગ્યા સુધીમાં આપણે બહાર આવીએ છીએ કે નથી આવતા. તો ચાલો, બ્લોગ છેલ્લે સુધી જોજો અને બ્લોગમાં તમે નવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લઈ લે મમ્મી, આ જો.
હે
જય ગિરનારી.
દત્તાત્રેય ભગવાનનું મંદિર અને ચરણ દુકાન અહીંયા સુધી પહોંચ્યા છીએ. ગાઈસ, આખું મંદિર છે, અહીં કપડાં પણ મળે છે. જો ચેન બેન બધી જ વસ્તુ છે. ગાઈસ, મારા મામા તો ચડવા જ મળ્યા, ચડવા જ મળ્યા. એને ખબર છે મારાથી પતવાનું નથી, એટલે પહેલેથી ઉતાવળ જ રાખે છે. જુઓ કેટલી તૈયારી લઈને આવ્યા, બાટલો પણ લીધેલો છે અને નાળિયેર પણ લીધું છે કે પોગી જાવ એટલે સીધા પહેલા નાળિયેર કરવાનું છે. જુઓ ગાઈસ, ફાઇનલી ગાઈસ બીજો નાસ્તો આવી ગયો છે, બટાકા પૌવા, ચા, વડા અને ગુંદી. બરાબર ને રાહુલ મામા? જમવાનું ફિનિશ થઈ ગયું છે. હવે સીધું મેં પાછું અમે સ્ટાર્ટ કરી દીધું છે ગિરનાર ચડવાનું. પણ મારા મામા આગળ છે અને હું પાછળ છું અને સ્ટાર્ટ કરી દીધું છે. ચાલો, અહીંયા ફોટોશૂટ થાય છે. અહીંયા લખેલું છે બસો દસ દાદરા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે અહીંથી બીજા સ્ટાર્ટ થાય છે. પચાસ ટકા કવર કરી લીધું છે. જુઓ સામે અહીંયાથી જવાનું છે અને સામે જવાનું છે. હજુ એટલું બાકી છે, પચાસ ટકા બાકી છે. જુઓ
પચાસ ટકા નહીં, હજી નવ્વાણું
આ રીતે ચડવાનું છે. હે,
નવ્વાણું ટકા જ થયા છે.
નવ્વાણું ટકા થાય એમ કે છે. કેમાં વાંધો નહીં, ચાલો ચડવાનું તો છે જ તે.
નવ્વાણું નહીં,
ચાલો દાદા હોય તેને કરે. જો દાદા કરી શકતા હોય તો આપણે કેમ ન કરી શકીએ? જુઓ ગાઈસ, જુઓ અહીંયા ગાઈસ, શિવરાત્રી હોય ત્યારે તે બહાર નીકળે છે.
ગાઈઝ, જુઓ આ જુઓ, આ બાપુએ જુઓ, એનું માથું જુઓ, જમીન નીચે દાટી દીધું છે.
ગાઈસ જુઓ, એનો શ્વાસ હજી પણ ચાલે છે. જો એનો શ્વાસ હજી ચાલે છે, તમે ધ્યાનથી જુઓ તમને ખ્યાલ આવશે. ગાઈસ, જુનાગઢ હોય અને વાંદરા જોવા ન મળે એવું કોઈ દી બને? આ જો આપણા, આ જો આપણા હનુમાનજી મહારાજ. ગાઈસ જુઓ, જુનાગઢ હોય અને આપણા વાંદરા જોવા ન મળે એવું કોઈ દી બને? બબાલ શરૂ થઈ, એ મોટું ભેગડું. ફાઇનલી ગાઈસ અડધે અમે ચાલી ગયા છીએ. જુઓ હવે થોડીક અમે રેસ્ટ કરીએ. સામે જુઓ હજી એક પણ છે, એ પણ ચડવાનું છે.
સ્ટોપ.
ગાઈસ જુઓ, આ દાદાને હું કારનો જોઉં છું, તમે જુઓ દાદા કઈ રીતે ચાલે છે. જુઓ ગાઈસ, જુઓ સામે રોપવે છે, રોપવે. ફાઇનલી ગાઈસ પચાસ ટકા હજી પણ પૂરું નથી થયું. શું થયું? હજી પચાસ ટકા પત્યું નથી ને? કા હજી પણ પચાસ ટકા પત્યું નથી. કેટલું બધું અમે કવર કરી લીધું, થાકી પણ ગયા છે.
ફાઇનલી ગાઈસ પંદરસો કમ્પ્લીટ થઈ ગયા છે. અમે લોકો સ્ટાર્ટ કરવાના છીએ દસ હજાર પગથિયા. જોઈએ ચડી શકે છે કે નથી ચડી શકતા. ચાલો બ્લોગ છેલ્લે સુધી જોજો અને ચાલો જોઈએ દસ હજાર પગથિયા હું ચડી શકું છું કે નથી ચડી શકતો.
હા, અમારા સુરત વાળા ઓ ગિરનાર ચડે છે ધીમે ધીમે.
ભાઈ સુરતવાળા ત્યાં પાછા ન પડે ભાઈ.
હા, અમારા સુરત વાળા ઓ ગિરનાર ચડે છે ધીમે ધીમે.
ભાઈ સુરતવાળા ત્યાં પાછા ન પડે ભાઈ. હા ગાઈસ, હવે બહુ થાકી ગયા છીએ અને મારા મામા શાંતિથી ચાલે છે. હજુ બે હજાર જેટલું અંતર કપાણું છે, હજુ આઠ હજાર પગથિયા બાકી છે. હું કેવું રાહુલ મામા,
આઠ હજાર પાક્કા બાકી બાકી.
બાકી ને? આ જો આપણા રાણા રાણાની રીતે હો ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી. જુનાગઢમાં રોપવેની મોજ. ગાઈસ જુઓ અહીંયા આની એક રીલ્સ તો બને હો ભાઈ. ગાઈસ તો અત્યારે જો અમે શ્રીફળ લીધેલું છે, તો અંબાજીના મંદિર આવવાની વાર છે, ટૂંક સમયમાં આવી જાય. તો શ્રીફળ લીધેલું છે, તો સૌથી પહેલાં આપણે વધારવાનું છે. ગાઈસ અહીંયા જુઓ કોકે પાંચસોની નોટ ફાડી નાખેલી છે, પાંચસોની નોટ કોકે ફાડી નાખેલી છે. ગાઈસ હવે મારી સ્પીડ જુઓ કેટલી સ્લોલી સ્લોલી સ્પીડ છે, આવી હાલત છે. રાહુલમાં ક્યાં ગયા? એ સામે પહોંચી ગયા છે અને હું હજી જાઉં છું જો સામે. બે હજાર પૂરા,
કેટલું?
બે હજાર પૂરા.
બે પૂરું.
ગેસ અત્યાર સુધીમાં પહેલી વખત એટલું ડિસ્ટન્સ આવેલું છે. આ મારા મામા અહીંયા ઊભા છે, હું તો હાવ થાકી ગયો છું. બધાની સ્પીડ જુઓ, આ દાદીમાની સ્પીડ જુઓ, મારી સ્પીડ તો બધા કરતાં ધીમે થઈ ગઈ છે. જુઓ
મારી સ્પીડ કરજે મારી.
આ ભાઈની સ્પીડ જુઓ, બોલાવે ને બાટી સુરતવાળા, બાકી સુરતવાળા. જય ગિરનારી, ગિરનારી બાપુ મળી ગયા. ગમે એટલું મોટું વિઘ્ન આવી જાય પાર તો કરીને રહેવાનું છે, ગમે તે થાય. ગાઈસ જુનાગઢની મોજ, આ રોપવે, રોપવે ફાઇનલ પણ રોપવે છે. એક બે ત્રણ, જય ગિરનારી. ફાઇનલી ગાઈસ દસ હજારમાંથી પાંચ હજાર ચડી ગયેલા છે.
જય ગિરનાર.
ગાઈસ મને બહુ ચક્કર આવે છે ત્યારે.
બહુ ચક્કર આવે છે તે ખબર નહીં યાર, હું ચડી કે નહીં ચડી કે મને ખબર નથી કે શું થાય આગળ. પેટમાં બહુ આટી ચડી ગઈ એવું લાગે છે. પાણી જ પી છે, પાંચ બોટલ પી ગયો ગાઈઝ. બહુ ચક્કર આવે છે
જય ગિરનારી. હાલો
ગાઈઝ, અત્યારે હાલત બહુ ખરાબ છે. જુઓ, હાવ ધીમે ધીમે સ્પીડ થઈ ગઈ. ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છીએ. માંડ માંડ કવર થયું છે અંબાજીના મંદિરે. જુઓ, આ અંબે જય અંબેમાનું મંદિર છે એ રહ્યું. જુઓ, અહીંયા ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે અહીંયા શૂઝ મૂકવાના છે. શૂઝ અહીંયાથી મૂકી દીધા છે. હવે ચાલો જઈએ. હાલો હાલો રાહુલમાં ચાલો, બધા લોકો હવે અહીંયા રેસ્ટ કરે છે. હવે આ મંદિરે આવી ગયું છે જય અંબે માનું. જય માં અંબે માં, જય જય અંબે માં, અંબે માં, અંબે માં, અંબે માં, અંબે માં. હાલો હાલો. ફાઇનલી ગાઈસ દસ હજાર પગથિયા પૂર્ણ કરેલા છે. ફાઇનલી ગાઈસ દસ હજાર પગથિયા પૂરા કરેલા છે. જય અંબે, જય અંબે. ફાઇનલી કેટલી ગાઈસ જુઓ, સાડા નવ વાગે સ્ટાર્ટ કરેલું હતું, સવા એક જેવું થયું છે. જો અત્યારે અમારી મહેનત સફળ રહી છે.
ફોટા પડવાની મને
ચાલો ફાઇનલી પગે લાગી લીધેલા છે. ચાલો, અંબે માનું મંદિર છે, તો ફાઇનલ અમે દર્શન કરી લીધેલા છે. અંબે માનું મંદિર મંદિર આવી ગયું છે, આમ દર્શન પણ કરી લીધા છે. હવે શ્રીફળનું હવે વધેરવાનું છે, તો ચાલો ઝડપથી અમે વધેરીએ.
શ્રીફળ મામા એના
વધેરી દો. ચાલો, મોસ્ટ બધા લોકો અહીંયા વધેરે છે, તમે જોઈ શકો છો બધા.
જય.
જય ભોલેનાથ શિવજી.
તાર પાણી પીવું છે કે હાથ રાખવો પડશે?
નહીં, પાણી નથી પીવું હવે, એ જવા દો નહીં હવે.
હાથ રાખવો પડશે.
ચાલો, એક બે ત્રણ. હા હમ ચાલો ચાલો, નીકળો નીકળો, પાણી નીકળો. હમ બસ, પાણી શું કામ ફેંકવું જોઈએ, બરાબર ને? પી જાઓ, પાણી પી જાઓ.
હમ એટલું જોઈએ ઢોળાય.
ફાઇનલી ગાઈસ, પાણી બહુ મીઠું છે. ક્રમશઃ બધા કરે છે, બધા આ લોકો બધા કરે છે. ગાઈસ, અમે લોકો અહીંયા રીલ્સ ને બધું લઈ લીધું છે, રીલ્સનું આખું શૂટિંગ પણ કરી લીધું છે. ચાલો હવે રીલ્સ તમને ઇન્સ્ટાગ્રામમાં તમે જોવા મળશે, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યું હોય તો ઝડપથી મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો, કારણ કે નવી ઇન્સ્ટાગ્રામ રીલ્સ, સુરતની બધી રીલ્સ આપણી ચેનલ પર તમને લોકોને જોવા મળશે. તો ચાલો ફોલો કરવાનું ભૂલતા નહીં. ચલો ગાઈસ, અત્યારે બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. જય અંબેમાં, અંબાજી માતાને. તો ચાલો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ. ચલો bye bye Ambe, bye bye. Finally guys, હવે અહીંયા પહોંચવાનું છે, હવે થોડુંક બાકી છે. ચાલો પાછું ઉતરવાનું આવે છે. ગાઈસ, અહીંયા બહુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો, હાલવાની પણ જગ્યા નથી. જેટલા લોકો જાય છે એટલા લોકો આવે પણ છે સામે. ગાઈસ, અહીંયા બહુ બહુ કાળજી રાખવી પડે. તમે જોઈ શકો છો અહીંયા દાદરા કેટલા નાના નાના છે અને અહીંયાથી પાળી પણ નાની નાની છે. ગાઈસ જો અહીંયાથી એનો વ્યૂ જુઓ, જોતા જ બીક લાગે.
બોલો નમન ગોયાણી બોલો.
તમે જોઈ શકો છો કેમાંથી અંદરથી જવું પડે છે ગાઈસ. વાવ યાર, વાવ, મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી.
તમારે ઓલા પણ જવાનું
સારું કહેવાય. હવે પવન કેટલો બધો આવે છે ગાઈસ, જુઓ અહીંયા બધા ચડે છે.
તો પણ હું તો ઓલી બસ લઈ લે નહીં.
ફાઇનલી ગાઈસ, હવે એટલું બાકી છે, હવે થોડુંક જ બાકી છે. ફાઇનલી ગાઈસ, છ કલાકની મહેનત બાદ હવે આવી ગયું છે. ચાલો ગાઈસ, દસ હજાર પગથિયા અમારા અહીંયા કમ્પ્લીટ થાય છે. જુઓ દત્તાત્રેય ગાઈસ, આ ફાઇનલી અમે લોકો હવે પહોંચવામાં ટૂંક સમયમાં અમે લોકો પહોંચવાના છીએ.
ઓલો બોર્ડ, ઓલો બોર્ડ બતાવ.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો. સોરી ગાઈસ, ફોટો શૂટિંગની એકદમ મનાઈ હતી. સોરી ગાઈસ, હું ફોટો ન પાડી શક્યો. Sorry, I am really sorry guys. બાકી અમે પગે તો હું મારા મામા બંને પગે લાગી લીધેલા છે, પગે લાગી લીધેલા છે.
આમ લઈ લે ને, આવી જાય દત્તાત્રેય.
સોરી ગાઈસ, તમને દેખાડી ન શક્યો, મારું મન પણ થોડું કામ તેમ થાય છે.
આ તે આમ લઈ લે, આવી જાય.
કાંઈ નહીં ગાઈસ, નેક્સ્ટ ટાઈમ કોશિશ કરી. સોરી, રિયલી સોરી ગાઈસ, તો બતાવી શકો. નેક્સ્ટ ટાઈમ જરૂર કોશિશ કરી. સીધું હવે ઉતરવાનું જ છે. ત્રણ વાગ્યા, છ કલાક ચડવામાં ગઈ છે, ત્રણ કલાકમાં ઉતરવાનું છે. ચાલો, સાડા નવ વાગે શરૂ કરેલું હતું અને ત્રણ વાગે કમ્પ્લીટ થયું છે અમારું અહીંયા. હવે નીચે ઉતરવાનું જ છે. મારા મામા પણ આગળ છે ને હું હું પાછળ છું.
દર્શન તો થઈ ગયા છે, હવે આપણે ઉતરતા તો વાર નહીં લાગે. ગાઈસ, ફટાફટ હવે જેટલો અમે છ કલાકમાં અમે રાઉન્ડ પૂરો કર્યો ને, આ ત્રણ કલાકમાં અમે પૂરો થઈ જાય. તમે પણ જો જૂનાગઢમાં આવો તો શ્રી ગુરુ દત્ત ક્ષેત્ર ચરણ કે જે ઉપર જવાનું છે, કે જે આપણને ફોટો શૂટિંગ કરવા માટેનું દીધું, એટલું આપણે અંતર કાપવાનું કે જે વીસથી પચીસ મિનિટનો રસ્તો છે.
ફોટા ખીચો, ફોટા, સેલ્ફી.
ફોરેન કન્ટ્રી ભાઈ. ફાઇનલી ગઈ સાડા ત્રણ જેવું થયું છે અને બધું અમે કવર કરી નાખ્યું છે. હવે છ હજાર અમે ક્લિયર કરી નાખ્યા, ખાલી ચાર હજાર બાકી છે અને બે કલાકની અંદર જસ્ટ નીચે પહોંચવાનું છે. ચાલો, હવે અંબાજીથી અમે લોકો વટી ગયા છીએ. હવે સતત જુઓ સામે, હવે સીધું સતત નીચે ઉતરવાનું છે અને બે કલાકમાં રાઉન્ડ કમ્પ્લીટ કરવાનો જ છે. છ વાગે એક્ઝેક્ટ નીચે અમે પહોંચી ગયા હશું. ચાલો, કન્ટિન્યુ હવે ચાલવાનું છે. આ લોકો આવે છે ને અમે લોકો જઈએ છીએ. ગાઈસ, તમે જોઈ શકો છો આ રોપવે છે જૂનાગઢમાં, એક આવે છે અને એક જાય છે. જુઓ, આ રોપવે છે જૂનાગઢમાં. જુઓ સામે છે, એક જાય છે ને એક આવે છે. જુઓ અહીંયા પણ. ગાઈસ, હવે ઓનલી ખાલી બે હજાર બાકી છે. ગાઈસ, ચલો ઝડપથી ફટાફટ નીચે પહોંચીએ. હવે ખાલી ત્રણસો બાકી છે, હવે ઓનલી ફોર ત્રણસો દાદર બાકી છે. પછી સીધા અમે લોકો જઈએ છીએ હોટલની અંદર. જો અહીંયા બધા ગાઈસ, હવે મારા પગ એકી બેકી રમવા માંડેલા છે. જુઓ, ફાઇનલી ગાઈસ અમે લોકો પહોંચી ગયા છીએ. હવે એન્ડિંગ પર છે. જુઓ, ચાલો પાંચ જ મિનિટની અંદર હવે અમે અહીંથી બહાર જવાના છીએ. સો દાદરા ખાલી બાકી છે, સો દાદરા.
ગિરનાર પૂરો ચડી ગયા એમ.
ગિરનાર પૂરો ને રાહુલમાં
હા, પૂરો હવે ઉતરી ગયા,
પૂરી ગયા એમ ને?
પૂરો થઈ ગયો. હવે ખાલી દસ દાદર છે.
હારો ચાલો, દસ દાદરા છે એમ ને? ગાઈસ, અત્યારે વાગે સવા છ જેવું થયું છે. તો ફાઇનલી ગાઈસ, અમારો ટાર્ગેટ હતો ત્રણ વાગ્યાનો, પણ છ વાગે કમ્પ્લીટ થયું છે. ગાઈસ, અમારે છ કલાક તો અમારે ખાલી ચડવામાં ગયા અને ત્રણ કલાકમાં નીચે પણ ઉતરી ગયા છે. ફાઇનલી ગાઈસ, દસ હજાર દાદરા પૂરા થઈ ગયા છે. દસ હજાર દાદરા પૂરા થઈ ગયા. ક્યાં રાહુલમાં દસ હજાર દાદરા ને કાં?
દસ હજાર દાદર ચડી ગયા છે ને ઉતરી ગયા છે.
હા હા
હવે પૂરો થઈ જાય, હમણાં ગેટ આવે એટલે પૂરો.
ગાઈસ, બધી વસ્તુ મળે, તમે જોઈ શકો છો અહીં. હવે હાવ એન્ડિંગ પર જ છે. ઓનલી ફોર પચાસ દાદરા બાકી છે, પચાસ દાદરા.
પચાસ નહીં, દસ જ.
હવે દસ જ દાદરા બાકી છે કા? ચાલો એ અને ગાઈસ, અમારો છેલ્લો દાદરો છે આ પૂરા અમારા ચાર. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે લોકો પાર કરી લીધું છે ગિરનાર, આખું પરિક્રમા અમે કરી દેલી છે. Thank you so much guys. Finally guys, અમારી આજે ગિરનારની સફર કેવી રહી રાહુલ મામા?
હજી આ ગેટ
અમારી પતી ગઈ છે, કેવી રહી?
કેવી રહી કહેજો.
મોજ. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી, જય ગિરનારી. તો ચલો ગાઈસ, તો આજનો વ્લોગ હું એન્ડ કરું છું. I hope કે તમને વ્લોગ ખૂબ મજા આવી હશે. વ્લોગ મજા તો ચેનલને લાઈક કરી દો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી પાછા મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.